હું પુષ્પા સિંધવ, પુષ્પા ક્રાઇમ ન્યૂઝ સાથે. આજે આપણે આવ્યા હતા જે અમદાવાદથી દ્વારકા જતી છ છ વર્ષની બેબીને મળવા. તો આજે આપણને બેબી અ, બાપા સીતારામ મઢુલી સેવા ટ્રસ્ટ પાસે મળી હતી અને આપણે ત્યાંના જે ગુરુજી છે તેમની જોડે વાત કરીએ. શું નામ દાદા તમારું?
હેમપા જાડેજા.
કેટલા ટાઈમથી આ ટ્રસ્ટ
ત્રેવીસ વર્ષ, ત્રેવીસ.
ત્રેવીસ વર્ષ.
ત્રેવીસ વર્ષ. કેવી સેવા આપો છો?
બસ હવે પગપાળા નીકળે ને બધાને ખાવા પીવાનું ચાલુ રાખી.
અને રહેવાની વ્યવસ્થા.
રહેવાની પણ વ્યવસ્થા છે. રોજ પગ પદયાત્રી રોજ નીકળે છે?
ઓછા ઓછા નીકળે અત્યારે, કંઈક કંઈક નીકળે વધારે.
તમને આ સેવા કરીને કેવું લાગે છે?
મેં સાલ મંગલ થાય બીજું.
સરસ.
આ વાલો હાચવે હું ટાણું, રીત રાઘવની જાણું. વાલો હાચવે હું ટાણું, રીત રાઘવની જાણું. આ નાથને ક્યાં જોવે છે નાણું? આ વાલો હાચવે હું ટાણું.